રાજકોટ જિલ્લામાં આલા ધોરાજીના સરદાર ચોક અને બસ સ્ટેશન પાછાનો ભાગોરાજી આશરે દોઢ કરોડથી પણ વધારે રૂપિયાનો એક નવલું બનાવાયું છે હજુ સુધી લોકાર્પણ કરવામાં આવ્યું નથી છતાં નિર્મળ પથ કાર્યરત થઈ ગયો છે આ નિર્મણ પથમાં નબળી ગુણવત્તાનું કામ મટીરીયલ વાપરવામાં આવ્યું છે તેવું સ્પષ્ટ દેખાય આવે છે નિર્મણ પથ પર જે સ્ટ્રીટ થાંભલા અને રસ્તા પરના સાઈડમાં બ્લોક નાખવામાં આવ્યા તે અલગ પડી ગયા છે અને તૂટી ગયા છે નબળી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી તેવા આક્ષેપ કોંગ્રેસ શહેર પ્રમુખ દિનેશભાઈ વોરાએ કર્યો છે ધોરાજી શહેરની અંદર રૂપકડું નામ આપી અને નિર્મલ પથ પાછળ દોઢ કરોડ થી પણ વધુ રકમ ખર્ચવામાં આવી છે સરકાર શ્રી દ્વારા જે રકમ ખર્ચવામાં આવી છે એ રકમ પ્રજાના પરસેવાની કમાણી અને ટેક્સની કમાણીમાંથી ખર્ચવામાં આવી છે એ રકમ એડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે આ કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે વીજળીના જે થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે નબળી ગુણવત્તાના થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે બ્લોક નાખવામાં આવ્યા છે નબળી ગુણવત્તાના બ્લોક નાખવામાં આવ્યા છે એનું બરાબર ફિટિંગ પણ કરવામાં આવ્યું નથી તેથી આ રોડ પાછળ જે દોઢ કરોડ જેવી રકમ ખર્ચવામાં આવી છે એ એળે ગઈ હોય તેવું લાગી રહ્યું છે જેથી અમે આજ રોજ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે તપાસ કરવામાં આવે અને જો બેદરકારી સાબિત થાય તો કોન્ટ્રાક્ટર મૂકવામાં આવે અને ચૂકવવામાં નાણા ચૂકવવામાં આવેલા નાણાં રિકવર કરવામાં આવે એવી આ બદલ શું આ રોડ સરકાર શ્રી દ્વારા એવા અભિગમ સાથે બનાવવામાં આવ્યો છે કે આ રોડ ની અંદર લોકો હોકિંગ કરી શકે પરંતુ લોકોની સુવિધાને બદલે દુવિધા ઉભી થાય

કે આ ભ્રષ્ટાચાર થયેલ હોય તો એની તપાસ કરવામાં આવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને જે રકમ ચૂકવવામાં આવી છે રકમ રિકવર કરવામાં આવે અને ગેરરીતિ સાબિત થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે એવી અમારી માગણી છે સીસીભાઈ તમે નગરપાલિકાના ચેરમેન છો અને નગરપાલિકા દ્વારા જે આઇકોનિક રોડ એક કરોડ બે સડસઠ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો છે તેમાં પણ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરી જોવા મળેલી છે અને આ જે આઈકોનિક રોડ કયો છે પણ રોડ હજી કામ થયું નથી અને બાજુમાં બુગદાનું કામ છે એ પણ હજી થયું નથી તો લોકોને હાલાકી વેઠવાના હોય આ નબળું કામ છે એટલે લોકોના પૈસાનું પણ પાણી થઈ ગયું શું કે સાહેબ સાહેબ એમાં એવું છે ફેબ્રુઆરીમાં અમે જ્યારે નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા સત્તા સંભાળી એ પહેલાં અમની ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ હતી વર્ક ઓર્ડર અપાઈ ગયા હતા અને આ રોડનું પચાસ સાઠ ટકા કામ થઈ ગયેલું હતું ચૂંટાઈને આવ્યા એ દરમિયાન તરત જ અમે આ રોડની મુલાકાત લીધી અમને પોતાને એવું લાગ્યું કામ નબળું છે કોન્ટ્રાક્ટરોને મળી અમે એમને સૂચના આપી કે ભાઈ કામ સંતોષકારક નથી થતું તમે બરોબર કામ કરો અમને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છેવટે તમે જોઈ શકો છો અને હું પણ સ્વીકારું છું કે રોડ પૂર્ણ થઈએ કામ એકદમ નબળું થયું છે અને આ બાબતે અમે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાના થઈ કલેક્ટર સાહેબને મુખ્યમંત્રી શ્રીને ત્યાં ભ્રષ્ટાચારામાં થયો છે અને કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં લેવામાં આવે જો એમની કોઈ એજન્સી હોય એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે બીજું બાજુમાં જે નદીના વોકળો જુઓ એની અંદર ગંદકી છે આ બાબતે અમે ચીફ ઓફિસર સાહેબને મળી અને નગરપાલિકામાં જે એજન્સીને આમનો કોન્ટ્રાક અપાયેલો હોય એમને તાત્કાલિક સૂચના આપવામાં આવે કે ભાઈ આ વોકળો તાત્કાલિક સાફ કરે જેથી કરીને ગંદકી અને મચ્છરોનો ત્રાસ ઓછો થાય રોગચાળો અટકે હાલ જે આઇકોનિક રોડ નામ આપવામાં આવેલું છે પણ રસ્તાનું કામ તો હજી એની પરિસ્થિતિમાં છે તો આ બાબતે શું કહેશો સાહેબ અમે આ કોન્ટ્રાક્ટરને જ્યારે મળ્યા અને એમને કીધું કે ભાઈ એક કરોડ સડસાઠ લાખ રૂપિયા જેવડો આવડો મોટી જંગી રકમનું તમે આ કામ કર્યું અને નીચે ડામર રોડ તો હજી બાકી છે ત્યારે એને એમ કીધું કે ડામર રોડ અમારામાં આવતો નથી તો જે આ એક કરોડનો સડસાઠ લાખનો ખર્ચો કર્યો ને રસ્તો જે ખરાબ છે તો લોકોને ચાલવા રાહદારીઓને અહીંયા જે આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે એની જવાબદારી કોણ રહેશે એની સાહેબ જવાબદારી તો હવે નગરપાલિકાની જ હોય પણ હાલ ચોમાસું ચાલુ છે એટલે ચોમાસું પૂર્ણ થયે તાત્કાલિક એનું કામ પણ ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે અને વર્ક ઓર્ડર અપાઈ ગયો ચોમાસું પૂર્ણ થયે લોકોની હાલાકીને દૂર કરવાની ફરજ અમારી જ છે હું સ્વીકારું છું અને આમાં ડામર રોડ તરત જ અમે કરી નાખશું અને એની ટેન્ડર પ્રક્રિયા પણ થઈ ગઈ છે વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ રાજકોટ